ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ રજૂ કરવામાં આવે, જેમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના સમય, આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય. હંમેશા માટે મિત્રો, અમે આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં આજના પંચાંગ વિશેની જો વાત કરીએ તો આજે તારીખ આઠ બે બે હજાર છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે મહાવર્ષ સાતમ અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ર અને ત ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની મિત્રો વાત કરીએ તો સવારે ચલ ચોઘડિયું કે જે આઠને સિત્તાવીસ મિનિટે શરૂ થઈ અને નવને પચાસ મિનિટે સમાપ્ત થઈ જાય. નવને પચાસથી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે અગિયારને બાર મિનિટે સમાપ્ત થઈ જાય. અગિયારને બાર મિનિટથી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે બારને પાંત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તે પછી શુભ ચોઘડિયું કે જે એકને અઠ્ઠાવન મિનિટે શરૂ થાય અને ત્રણને વીસ મિનિટે સમાપ્ત થાય. એટલે કે મિત્રો, આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. હંમેશા માટે મિત્રો, આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપના ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ આપણને મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો, કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો વાર, તહેવાર કે વ્રત આવતું હોય તો તેની પણ પૂરેપૂરી સારી અને સાચી માહિતી અમારા દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. અમે આપની પાસે જે કંઈ માહિતી રજૂ કરીએ તે આપને સમજાય તેવી જ ભાષામાં રજૂ કરતા હોય. આપણા ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, જેમ કે પિતૃઓની નડતર હોય, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય અથવા તો ભૂમિદોષ હોય, તો તેના કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતો વીડિયો પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તે વીડિયો પણ મિત્રો તમે સાંભળજો અને તે ઉપાય કરજો, જેનાથી આપણને પણ રાહત મળી શકે. તેની હારોહાર દરેકે દરેક પરિવારના માં કુળદેવી માતાજીનું મહત્વ હોય, સતિયાઈ માતાજીનું મહત્વ હોય કે સુરાપુરા બાપાનું મહત્વ હોય તેની પૂરેપૂરી માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તેની હારોહાર મિત્રો, આપણને રાશિ પ્રમાણે આ વર્ષ કેવું રહેવાનું છે તેનું ભવિષ્ય પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. તો આવી દરેકે દરેક માહિતી ચોખ્ખી, સારી અને સાચી રીતે આપને સમજાય તે રીતે સમજવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ જેમાં આપણને ઘરે જ બેઠા દરેકે દરેક માહિતી વાર, તિથિ અને તહેવાર વિશેની તથા દરેક ચોઘડિયાની પણ માહિતી મળતી રહે. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.